નમસ્કાર મિત્રો, Digi Mitra યુટ્યુબ ચેનલની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે યુએન નંબર એક્ટિવેટ કેવી રીતે કરી શકાય તે જોવાના છીએ. મિત્રો, આપની યુટ્યુબ ચેનલની અંદર આપ નવા હો તો આપની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બાજુમાં આપેલ બેલ બટન દબાવો, જેથી કરી આવા જ પ્રકારની માહિતી તમારા સુધી પહોંચી શકે. સૌપ્રથમ ગૂગલ ક્રોમ ખોલીશું, જ્યાં આપણે મિત્રો યુએન લોગિન ટાઈપ કરીશું. હવે મિત્રો, એન્ટર દબાવી નેક્સ્ટ પેજ આવી રીતના ખુલે છે, જ્યાં આપણે યુએન ઈપીએફઓ લખેલ છે ત્યાં આપણે ક્લિક કરવાનું રહેશે મિત્રો. હવે મિત્રો, આવી રીતના એન્ટર દબાવી અને આપણું નેક્સ્ટ પેજ આવી રીતના ખુલે છે. મિત્રો, હવે આવી રીતના એક પોપઅપ આવે છે જેને આપણે ક્લોઝ કરીશું. હવે સ્ક્રોલ કરીશું અને અહીંયા આપણને એક્ટિવેટ યુએન લખેલ છે તેના ઉપર આપણે ક્લિક કરીશું. હવે મિત્રો, નેક્સ્ટ પેજ આપણું આવી રીતના ખુલે છે, જ્યાં આપણે એન્ટર યુએન એટલે કે આપણો યુએન નંબર દાખલ કરવાનો છે. જો મિત્રો તમને તમારો યુએન નંબર ખબર ન હોય તો તમારો યુએન નંબર કેવી રીતના જાણી શકાય, જેનો વિડીયોઝ આપણી યુટ્યુબ ચેનલની અંદર આપણે બનાવી દીધેલ છે, તો તમારો યુએન નંબર તમે જાણી શકો છો. હવે મિત્રો, આપણો આધાર કાર્ડ નંબર એટલે કે આપણો જે પણ આધાર કાર્ડ નંબર હશે તે આધાર કાર્ડ નંબર અહીંયા દાખલ કરવાનો રહેશે. અહીંયા આપણું નામ દાખલ કરવાનું રહેશે, એટલે કે જે પ્રમાણે આપણે આપણા આધાર કાર્ડની અંદર નામ હશે તે પ્રકારે આપણે આપણું નામ દાખલ કરવાનું રહેશે. નીચે આપણી ડેટ ઓફ બર્થ નાખવાની રહેશે. અહીંયા આપણો મોબાઈલ નંબર નાખવાનો રહેશે. મોબાઈલ નંબર મિત્રો આપણો આપણા યુએન અકાઉન્ટ બનાવ્યું હશે ત્યાં જે પણ મોબાઈલ નંબર આપ્યો હશે તે અને આધાર કાર્ડની અંદર જે પણ મોબાઈલ નંબર આપણો લિંક હશે તે જ મોબાઈલ નંબર નાખવાનો રહેશે. હવે મિત્રો, આવી રીતના સ્ક્રોલ કરી અને નીચે આપણો કેપ્ચા નાખવાનો રહેશે, એટલે કે જે પણ ઉપર આપણો કેપ્ચા આપેલો છે તે જ આપણે અહીંયા ટાઈપ કરવાનો રહેશે. હવે મિત્રો, આપણને આવી રીતના ચેકબોક્સ આપ્યું છે તેને આપણે ટીક માર્ક કરીશું. ટીક માર્ક કર્યા પછી આપણે સ્ક્રોલ કરીશું અને પછી ગેટ ઓથેન્ટિકેશન પિન જેના ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. હવે મિત્રો, નેક્સ્ટ પેજ આપણું આવી રીતના ખુલશે, જ્યાં આપણા આધાર કાર્ડની અંદર જે પણ મોબાઈલ નંબર લિંક છે તે જ મોબાઈલ નંબર પર આપણો ઓટીપી આવશે. એટલે કે હવે અહીંયા આપણે આપણો ઓટીપી ટાઈપ કરવાનો રહેશે.
મિત્રો, આવી રીતના ઓટીપી નાખ્યા પછી validate O T P and activate U A N પર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કર્યા પછી આપણને આ પ્રકારનો વિન્ડોઝ ખુલશે, જ્યાં આગળ સક્સેસફુલ એટલે કે આપણો યુએન નંબર એક્ટિવેટ થઈ ગયો છે તે પ્રકારનું બતાવશે. આવા જ પ્રકારના વીડિયો જોવા માટે મિત્રો, આપની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, તમારા મિત્રો સુધી પહોંચાડો એટલે કે શેર કરો અને બાજુમાં આપેલ બેલ આઇકોનને દબાવશો એટલે આવા જ પ્રકારના વીડિયો પહેલા તમારા સુધી પહોંચશે.